નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ફતેપુરા તાલુકા મથકે વિશ્વ ડેન્ગ્યુ દિવસની ઉજવણી તેમજ જનજાગૃતિ અર્થે રેલીનું આયોજન કરવામાં આવ્યું. ડેન્ગ્યુની અટકાયત અને સાવચેતીના ભાગરૂપે લોકોમાં મલેરિયા અને ડેન્ગ્યુ જેવા રોગોને લઈને જાગરૂકતા આવે એ ઉદ્દેશ્યથી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ફતેપુરા તાલુકાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ગામોમાં ઘરે ઘરે સર્વેલન્સ કરી આરોગ્ય કર્મચારી, આશા બહેનો, મેલ સુપરવાઇઝર દ્વારા ડેન્ગ્યુ અને તાવ વિશે સમજૂતી આપવામાં આવી. તેમજ આવનાર ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખી મચ્છરજન્ય રોગચાળો ન ફેલાય તે માટે ઘરમાં રહેલા તેમજ ઘરની બહાર રહેલા માટલા, ફ્રીઝર, કુલર, નાળિયેરની કાચલી, પીપ, ખાડા, ખાબોચિયા વગેરે જગ્યા પર વરસાદના પાણીનો નિકાલ કરવા અને તાવ આવે તો નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તપાસ કરાવવા માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા.